મારું નામ ચેતનાબેન પટેલ છે હું મોટા મવામાંથી માંથી મહિલા સંગઠન અધ્યક્ષ છું અમારો પ્રશ્ન છે પાણીનો પાણી અમારે મોટો પંદર વર્ષથી પાણીની સામે છીએ ટૂંકમાં તો પાણી બન્યો ત્યારથી પાણી છે જ નહીં પાણીની લાઇન પણ પેલા નહોતી હવે દોઢ વર્ષ પહેલા પાણીની લાઇન નખાણી છે તો હવે પાણીની લાઇન કોઈ ચાલુ નથી કરી દેતું નથી રોડ રસ્તા સરખા નથી લાઇટો બંધ પડી હોય ત્યાં બે બે વર્ષથી લાઇટો બંધ પડી છે તો આનું કારણ શું એવડી તકલીફ તમે અમારી જગ્યાએ ઊભા રહીને જો તમે આ તકલીફ વેઠશો જો તમે તકલીફ વેઠવા તૈયાર હોય તો અમે વેઠવા તૈયાર છીએ અમારી તકલીફ દૂર કરો અમને એમ થાય છે કે એક સ્ત્રી બીજી સ્ત્રીનું સમજે પણ અમને સમજો કેમ કે અમારે બધું પાણીની હવા પાણી ખોરાક ત્રણની જરૂરિયાત છે હવે અમને પાણી જ ન મળે તો ખોરાક કેમ કરીએ અમારું મેનેજમેન્ટ આખું બગડી જાય છે રેન્ટ ઉપર રહેતા હોય કઈ કઈ રીતે બિચારા પૂરું પાડતા હોય તો થોડુંક તો તમે કોઈકની તકલીફને સમજો મોદી સાહેબ કહે છે કે નારીનો અધ્યક્ષ એને પહેલાં હોદ્દો આપ્યો છે તો અમને આ હોદ્દો આપ્યો છે તો અમારો અધિકાર છે બોલવાનો અમે મોદી સાહેબ સુધી આ સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે અમારી તકલીફને દૂર કરો અમને પહેલાં પાણી આપો બસ અમે પાણી વગર ખૂબ જ હેરાન છીએ પાણી નહીં મળે તો મત મતદાન મતદાન દર વર્ષે કરીએ કેમ કે અમને કે છે આજે આપશું કાલે આપશું હજી સુધી પહોંચ્યું નથી અહીંયા સુધી પાણીનું લાઈન અને પાણી પહોંચ્યું નથી એટલે અમે છે ને પાણી નહી આવે ને તો અમે મતદાન આ વર્ષે નહીં કરીએ ઘરથી લેડીઝ મતદાન નહીં કરે એટલે કોઈ જેન્ટ્સ મતદાન નથી કરવાના